હવે જોઈએ સમાચાર વિગતવાર. વસાવા વિરુદ્ધ વસાવાની જંગમાં જ્યાં 6 ટર્મની લગાતાર જીત સામે યુવા ઉભરાતા આદિવાસી નેતાનો પડકાર જોવા મળી રહ્યો છે. ભરૂચ લોકસભા બેઠકમાં મામા ભાણાના જંગમાં કોણ ભારે પડશે? ઇન્ડિયા ગઠબંધનમાં બેઠક આપના ફાળે જવાના આંતરિક વિરોધથી લઈ ભાજપ સામે ક્ષત્રિય અને ખેડૂતોની નારાજગી છે. જો કે ભરૂચ લોકસભા બેઠક આમ તો ભાજપની કમિટેડ સીટ માનવામાં આવે છે.
ભરૂચ લોકસભા બેઠક ચૂંટણીની જાહેરાત સાથે જ ચર્ચાનું કેન્દ્ર બની હતી. પહેલા કોંગ્રેસ તરફે અહેમદ પટેલના પરિવારનો ટિકિટ માટે દબાવ અને બાદમાં ઇન્ડિયા ગઠબંધનમાં બેઠક આપના ફાળે જવાના વિરોધથી લઈ ભાજપ સામે ક્ષત્રિય અને ખેડૂતોની નારાજગીએ ચકચાર મચાવી હતી. ભરૂચ લોકસભા બેઠક ચૂંટણીની જાહેરાત સાથે જ ચર્ચાનું કેન્દ્ર બની હતી. પહેલા કોંગ્રેસ તરફે અહેમદ પટેલના પરિવારનો ટિકિટ માટે દબાવ અને બાદમાં ઇન્ડિયા ગઠબંધનમાં બેઠક આપના ફાળે જવાના વિરોધથી લઈ ભાજપ સામે ક્ષત્રિય અને ખેડૂતોની નારાજગીએ ચકચાર મચાવી હતી. ભરૂચ લોકસભા બેઠક આમ તો ભાજપની કમિટેડ સીટ માનવામાં આવે છે, પણ લોકસભા ચૂંટણી 2024માં ભાજપાએ ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો છે. એક તરફ સરકારી પ્રોજેક્ટમાં જમીન ગુમાવનાર ખેડૂતોની વળતરની રકમના અસંતોષને લઈ નારાજગી, તો બીજી તરફ રૂપાલા સામે ક્ષત્રિય આંદોલનનો બે ત્રણ સ્થળોએ ભાજપ કાર્યકરો અને અગ્રણીઓને કડવો અનુભવ થયો હતો. કોંગ્રેસમાં પણ ઉમેદવારીની તક ન મળવાના કારણે કાર્યકરોમાં નારાજગી જોવા મળી હતી. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ ચૂંટણી પહેલા જ દાવો કરી ચૂક્યા હતા કે હું તો લડીશ, તો બીજી તરફ ફૈઝલની બહેન મુમતાજે તો ચૂંટણી લડવાની તૈયારીઓ પણ શરૂ કરી દીધી હતી. આ તમામ સામે આદિવાસી મતદારોની પકડના આધારે ચૈતર વસાવાએ ખૂબ જોર લગાવ્યું છે, તો મનસુખ વસાવા પણ 6 ટર્મના સંસદ હોવાના અનુભવના આધારે સાતમી વાર ચૂંટણી લડી રહ્યા છે.